સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહીવટી તંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના વિધાનસભાના નેતાએ આક્ષેપ કર્યો છે કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. સુરતના સચિન જીઆઈડીસી ખાતે આવેલી એથર કેમિકલ કંપનીમાં થયેલી દુર્ઘટનામાં માર્યા ગયેલા દસ જેટલા કામદારોના મોત માટે જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરી રહેલા કોંગ્રેસ દ્વારા આજે ફરી પાછી પત્રકાર પરિષદ કરીને સત્તાધારી પક્ષ ભાજપ પર અસંખ્ય આરોપો લગાવ્યા હતા. વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ પત્રકારો સમક્ષ ભાજપને ઘેરવાના પ્રયાસ કરતા કહ્યું હતું કે એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે, તેથી ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માંગણી કરી છે. કોંગ્રેસના વિધાનસભાના નેતા અમિત ચાવડાએ સુરતમાં પત્રકાર પરિષદ સંબોધતા કહ્યું હતું કે કોંગ્રેસમાંથી જે ધારાસભ્ય રાજીનામું આપી જઈ રહ્યા છે તેઓને સામ દામ દંડ ભેદની નીતિથી તોડવામાં આવી રહ્યા છે. જોકે પક્ષ પલટો કરનારાઓને પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો જવાબ આપશે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં ગુજરાત જ નહીં પરંતુ ભારતની પ્રજા પરિવર્તન લાવશે એવો દાવો કર્યો હતો. આ ઉપરાંત તેઓએ કહ્યું હતું કે સુરતમાં એથર કેમિકલમાં જે દુર્ઘટના બની હતી તે ગંભીર બેદરકારી છે. ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતના માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે. સુરત સહિત રાજ્યના અનેક ફેક્ટરીઓમાં જીપીસીબી દ્વારા ગંભીર બેદરકારી દાખવીને ચકાસણી કરવામાં આવતી નથી, તેના કારણે આવા અકસ્માત થાય છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં હપ્તાખોરી થાય છે અને ચેકિંગના નામે પોલમપોલ થઈ રહી છે અને અકસ્માત સતત થઈ રહ્યા છે અને કારીગરો અકસ્માતે મરતા નથી, પરંતુ તેઓના હત્યા થઈ રહી છે.
पिछले दिनों में कांग्रेस के और आम आदमी पार्टी के दो विधायकों ने रेजिग्नेशन दी है। उससे लोगों में जो चर्चा है कि पिछले साल ही चुनाव हुआ था, भारतीय जनता पार्टी को एक सौ छप्पन सीट्स की मेजोरिटी के साथ उनको सरकार दी थी, लेकिन कहीं ना कहीं एक साल में जो उनके वायदे और वचन थे वो पूरे नहीं कर पाए। उनके शासन के कारण, उनकी नीतियों के कारण, उनके काम को लेके वो प्रजा के बीच में जा नहीं सकते। देश में भी मोदी सरकार हर तरीके से विफल है, जुमला सरकार साबित हो चुकी है। ऐसे में लोगों का ध्यान भटकाने के लिए, विपक्ष को तोड़ने के लिए यहाँ ये साम दाम दंड भेद की नीति से कांग्रेस और बाकी पक्ष के विधायकों को तोड़ा जा रहा है। और कुछ विधायक जो अपने निजी स्वार्थ के लिए, अपने आर्थिक हितों के लिए पार्टी और पब्लिक दोनों की भावनाओं को ठेस पहुंचाते हुए, दोनों का द्रोह करते हुए ये रेजिग्नेशन दिए।
ખંભાતના કોંગ્રેસના ધારાસભ્યે રાજીનામું આપ્યું તે અંગે વાત કરતા તેઓએ કહ્યું હતું કે ભાજપે એકસો છપ્પન બેઠક પર જીત્યું છે, પરંતુ તેઓ લોકોના કામ કરવાના બદલે જુમલા કરી રહ્યા છે અને પ્રજા માટે સામે જઈ શકતા નથી.
જેના કારણે તેઓ સામ દામ દંડ ભેદથી કોંગ્રેસ અને અન્ય પક્ષના ધારાસભ્યોને તોડી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો અને પ્રજા તેઓને જવાબ આપશે. આ ઉપરાંત બે હજાર ચોવીસમાં ગુજરાત અને ભારતની પ્રજા પરિવર્તન ઈચ્છે છે, તેથી ચોક્કસ પરિવર્તન આવશે તેવો દાવો કર્યો હતો.